નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામ સોલંકી. તમે જોઈ છો મારી official YouTube channel Solanki Ramkrishna. મેં તમને આપી છે ટેટ ટાટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ, એ પણ સત્યની નજીક હોય એવી. તો મિત્રો, અત્યારે જે રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અંતર્ગત જે પ્રિન્સિપાલની જે ભરતી હતી, એ અંતર્ગત આજે જે શાળા પસંદગીની વાત હતી અને એ પસંદગી કર્યા પછી અત્યારે એક નવું નોટિફિકેશન આવી ચૂક્યું છે અને એ છે કે જે શાળા ફાળવણી હતી એ પોતાના લોગિનમાં જઈને એમને જે શાળા મળી છે એ આજે ચેક કરી શકશે. અહીંયા આચાર્ય ભરતી બે હજાર ચોવીસ અંગે શાળા પસંદગીની સૂચનાઓ, ફાઇનલ મેરિટ લિસ્ટ, આ બધું આવી ગયું હતું. તેના બાદ ચોઈસ ફિલિંગ હતી, એ ચોઈસ ફિલિંગ પણ પૂરી થઈ ચૂકી છે અને ત્યારબાદ હવે કોને કઈ જગ્યાઓ ફાળવવામાં આવી છે, કઈ શાળા ફાળવણી કરવામાં આવી છે એ પોતાના લોગિનમાં જઈ આજે તારીખ સોળ બાર બે હજાર ચોવીસના રોજ એ લોકોએ જાહેર કરી દીધું છે. મિત્રો, અત્યારે ઓફિશિયલ એ નોટિફિકેશન આવી ચૂકી છે જીએસઈઆરસી ઉપર કે જે રાજ્યની બિનસરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓની અંદર જે પ્રિન્સિપાલની અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં આચાર્ય ભરતી બે હજાર ચોવીસ અન્વયે ઉમેદવારોની શાળા ફાળવણી પોતાના લોગિનમાં જઈને, એટલે કે તમારો જે લોગિન પાસવર્ડ એમાં જઈને આજની તારીખ એટલે કે સોળ બાર બે હજાર ચોવીસના રોજ આજે જાહેર કરી દેવામાં આવેલ છે. તો મિત્રો, ફટાફટ જઈ પોતાના લોગિનમાં જઈ ચેક કરી લો તમને કઈ શાળા મળવી છે, કઈ શાળા ફાળવવામાં આવી છે અને એ અંતર્ગત તમને તે કઈ શાળા તમે જે પસંદ કરી છે એમાંથી કઈ શાળા તમને મળવાપાત્ર થઈ છે એ તમે આજે અત્યારે ચેક કરી શકશો. એના માટે તમારે ગૂગલની અંદર જીએસઈઆરસી લખવાનું છે. જીએસઈઆરસી લખ્યા પછી પહેલી જે લિંક આવે એના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કર્યા પછી પ્રિન્સિપાલ રિક્રુટમેન્ટ ઉપર ક્લિક કરવાનું છે અને ત્યાં જઈ અને અહીં લોગિનમાં તમે એને જઈ અને ચેક કરી શકો છો. પ્રિન્સિપાલની અંદર લોગિનમાં જઈને અહીંયાથી તમે મેરિટ તેમજ રિઝોલ્યુશન્સ જે છે, પછી બધી ઇન્સ્ટ્રક્શનો છે, એડવર્ટાઇઝમેન્ટ છે, બધું પણ તમે જોઈ શકો છો મિત્રો. તો બસ આટલું જ હતું. જે ફાઇનલ મેરિટ લિસ્ટ પણ અહીંયા મૂક્યું છે, એની સૂચનાઓ પણ મૂકી છે, પછી કયો નિર્ણય આવ્યો છે વાંધા અરજીનો એ પણ મૂક્યું છે. બધી જ વિગતો અહીં એ લોકોએ મૂકી દીધી છે મિત્રો. તમારા જે પણ ક્વેશ્ચન હોય જે તો તમે કોમેન્ટમાં કરજો, જેથી કરીને અમે તમને આન્સર આપી શકીએ. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળે છે નવા જ વીડિયો સાથે, આવજો. ધન્યવાદ, જોડાયેલા રહો. જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ.